વલસાડ આરપીએફ પાસે બંધ કરેલો રસ્તો સાંસદ ધવલભાઈ પટેલે તાત્કાલિક ખુલ્લો કરાવ્યો વલસાડ આરપીએફ ગ્રાઉન્ડની સામે રેલવે યાર્ડ તરફ જતો રસ્તો રેલવે તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવતા આ માર્ગ પરથી પસાર થતા હજારો વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા આ બાબતે વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલને જાણ થતાં તેમણે તાત્કાલિક આ રસ્તો ખુલ્લો કરાવવા માટે રેલવેના અધિકારીઓને સૂચનાઓ આપતા ચોવીસ કલાકની અંદર આ માર્ગ ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો જેને લઈને આ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે રાહત થઈ હતી ત્યારે વલસાડ રેલવે વિભાગ દ્વારા કોઈને પણ જાણ કર્યા વિના આ માર્ગ બંધ કરી દેતા આ માર્ગ પરથી પસાર થતા સ્કૂલના વિદ્યાર્થીઓ નોકરિયાત વર્ગ તેમજ અધિકારીઓને આશરે દોઢ થી બે કિલોમીટરનો વિસ્તાર ફરીને જવાની નોબત ઊભી થઈ હતી અને નાના તેમજ મોટા વાહન ચાલકોને ભારે ટ્રાફિકનો સામનો કરવો પડતો હતો જેનાથી આ માર્ગનો ઉપયોગ કરતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી હતી જ્યારે આ અંગેની જાણ લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલને થતાની સાથે જ ગણતરીના કલાકોમાં માર્ગ ખુલ્લો કરવાની સૂચના રેલવે વિભાગના અધિકારીઓને આપી હતી અને માર્ગ ખુલ્લો કરાવ્યો હતો આ કામગીરી સમયે સ્થળ પર રેલવે સ્ટેશન સલાહકાર સમિતિના સભ્ય અમિશભાઈ પટેલ ભાજપના કાર્યકર્તા આશિષભાઈ દેસાઈ ભાજપ કાર્યકર્તા સુનિલભાઈ કવો ઉપસ્થિત રહ્યા હતા સૌને નમસ્કાર આજે સવારે એક વિડીયોના મારફતે અને આપણે વલસાડની જાણ કરી કે રેલવેના અધિકારીઓએ આરપીએફ પાસે પણ થોડા દિવસ પહેલા રસ્તો બંધ કરાવ્યો હતો એના કારણે એમને બહુ અગવડ પડતી હતી જે અવર જવરથી જ્યાંથી બંધ થઈ ગઈ હતી મેં તરત જ આ વસ્તુની જાણ થતાં આપણા વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર મિશ્રાજી બોમ્બેમાં જે બેસે છે એની સાથે જ વર્માજીને પણ કોન્ટેક કર્યો અને તાત્કાલિક મેં એમને આજે આરપીએફ પાસે રસ્તો બંધ કરાવ્યો છે એને ખોલવાનો મેં એમને આદેશ આપ્યો અને તરત જ એમણે પણ સારું કોર્ડિનેશન કરીને આજે બપોરે લગીને આ રસ્તો ખોલાવ્યો છે એનો વિડીયો મારફતે પણ હું તમારી સામે મૂકું છું અને જે લોકોને ખાસ કરીને આપણા વલસાડની જનતાને પરેશાની થતી હતી એ પરેશાની આજથી બંધ થઈ જશે ને આરપીએફ પાસેથી પણ એ લોકો અવર થઈ શકશે આવનાર દિવસોમાં પણ આવા જેટલા રસ્તા બંધ છે એ ખોલવા માટે હું પૂરેપૂરો પ્રયાસ કરીશ ચાહે રેલવે ઓથોરિટીઝ વેસ્ટર્ન રેલવેને કોન્ટેક્ટ કરવું પડે કે અશ્વિની વેશ્નવજીને કોન્ટેક્ટ કરવું પડે કે કોઈ પણ સ્તરે રજૂઆત કરવી પડે એ રજૂઆત કરીને આપણી વલસાડની જનતાને જેટલી ઓછી પરેશાની થાય ને અવરજવર રેલવે સ્ટેશનમાં એ સારી રીતે કરી શકે એના માટે હું પૂરેપૂરો પ્રયાસ કરીશ ધન્યવાદ